ઇડલી, ઢોસા, ઉત્તપમ બધા સાથે આપણે સાઉથ ઇન્ડિયન સાંભર બનાવીએ છીએ અને એ સાંભર દસ મિનિટમાં તૈયાર થઈ જાય તેના માટે હું અહીંયા તમારી માટે સાંભર પ્રીમિક્સની રેસીપી લઈને આવી છું. આ સાંભર પ્રીમિક્સનો ઉપયોગ કરીને તમે દસથી પંદર મિનિટમાં સાંભર તૈયાર કરી શકો છો. અને આ સાંભર બનાવવા માટે તમારે દાળને પલાળવાની કે બાફવાની જરૂર નથી. ઇન્સ્ટન્ટલી ફટાફટ સાંભર તૈયાર થઈ જાય છે. એકદમ જ ટેસ્ટી સાંભર બનાવે છે. આ સાંભર બનાવવા માટે તમારે માર્કેટમાં મળતા સાંભર મસાલો ઉમેરવાની જરૂર નથી. તેના વગર જ તમે પરફેક્ટ સાંભર ઘરે તૈયાર કરી શકશો. તો ફ્રેન્ડ્સ, આ સાંભર પ્રીમિક્સની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ, સાંભર પ્રીમિક્સ બનાવવા માટે મેં અહીંયા અગારોની ટ્રાય પ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે. એકદમ થીક કઢાઈ છે અને તેનું જે લીડ આવે છે એ પણ સ્ટેનલેસ સ્ટીલનું આવે છે અને જે તેના હેન્ડલ્સ છે એ ગરમ નથી થતા. અને આ કઢાઈ જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આ કઢાઈની અંદર મેં અડધો કપ તુવેરની દાળ એડ કરી છે. તેની અંદર હું આ રીતે બે ટેબલ સ્પૂન અડદ દાળ એડ કરું છું અને બે ટેબલ સ્પૂન તેમાં મગની મોગર દાળ ઉમેરું છું. ત્યારબાદ તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલી હું ચણાની દાળ એડ કરું છું અને ત્યારબાદ તેમાં વન ફોર્થ કપ જેટલા હું ચોખા એડ કરું છું. કોઈ પણ ચોખા તમે ઉમેરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે સોતે કરી લેવાની છે. કોઈ તેલ મસાલા કશું ઉમેરવાનું નથી, ડ્રાય રોસ્ટ જ તેને કરવાનું છે. લગભગ સાતથી આઠ મિનિટ સુધી મેં આ દાળ અને ચોખાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવીને ડ્રાય રોસ્ટ કરી લીધું છે. અને હવે આને આપણે એક થાળીમાં કાઢી લઈશું. હવે આ દાળ ચોખાને આપણે સારી રીતે ઠંડુ થવા દેવાનું છે અને કઢાઈની અંદર અહીંયા હું એક ચમચી મેથી દાણા એડ કરું છું, બે ચમચી હું તેની અંદર જીરું એડ કરું છું. ત્યારબાદ છ ટેબલ સ્પૂન આપણે અહીંયા આખા સૂકા ધાણા એડ કરી લઈએ અને ત્યારબાદ તેની અંદર વન ફોર્થ કપ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. ત્યારબાદ મેં અહીંયા આ રીતે સાતથી આઠ નંગ સૂકા લાલ મરચાં ઉમેર્યા છે. અડધી ચમચી હું તેની અંદર આખા મરી એડ કરું છું અને ત્યારબાદ મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલી સૂકી આમલી તેની અંદર ઉમેરી લીધી છે. આ બધું જ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર રોસ્ટ કરવાનું છે. આ બધા મસાલાને સતત ચલાવતા રહેવાનું છે. મસાલો આપણે શેકવાનો છે, મસાલો બળી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. મસાલો શેકાશે તો એકદમ સરસ તેની સુગંધ આવશે અને જો ઓવરકુક થશે તો તેનો ટેસ્ટ બગડી જશે. એટલે ખાસ આ મસાલાને સારી રીતે શેકવાનું છે અને મીઠા લીમડાનું પાન એકદમ સરસ ડ્રાય થઈ જાય એટલે ગેસને બંધ કરીશું અને ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું આપણે તેની અંદર સૂકું ટોપરું છીણ કરીને ઉમેરીશું. આને પણ આપણે આ ગરમ મસાલાની સાથે શેકી લઈએ. મસાલો ગરમ છે, કઢાઈ ગરમ છે એટલે આ ટોપરું તેની સાથે શેકાઈ જશે, તેને વધારે શેકવાની જરૂર નથી. હવે આ બધો મસાલો પણ આપણે એક આ રીતે મોટી થાળીમાં કાઢીશું અને તેને પણ આપણે સારી રીતે ઠંડો થવા દેવાનો છે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે મસાલો અને દાળ ચોખા સારી રીતે ઠંડા થઈ જવા જોઈએ. લગભગ દસથી પંદર મિનિટ બાદ આ મસાલો એકદમ સરસ ઠંડો થઈ જશે. મરચાં એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે, મીઠો લીમડો પણ એકદમ સરસ ડ્રાય થઈ ગયો છે. હવે આની અંદર મેં ચારથી પાંચ લવિંગ ઉમેરી લીધા છે અને ત્યારબાદ જે દાળ અને ચોખા આપણે શેકીને રાખ્યા હતા એ પણ ઠંડા થઈ ગયા છે, તેને પણ આપણે આની અંદર ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. બહુ જ ટેસ્ટી સાંભર બને છે, એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. હવે બાકીના મસાલામાં તેની અંદર બે ટેબલ સ્પૂન મેં કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે, એક ટીસ્પૂન મેં તેની અંદર હળદર એડ કરી છે અને ત્રણ ટીસ્પૂન મેં તેની અંદર મીઠું ઉમેરી લીધું છે અને ત્યારબાદ આ રીતે અડધી ચમચી મેં તેમાં હિંગ પણ ઉમેરી છે. આ બધું આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે બધું જ મેં અહીંયા બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આ બધી જ વસ્તુ આપણે મિક્સર જારમાં ઉમેરવાની છે અને ત્યારબાદ આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો એકદમ સરસ મેં તેને ગ્રાઇન્ડ કર્યું અને આ પાવડરને આપણે એક વખત ચાળી લઈશું, જેથી કરીને એકદમ ફાઇન પાવડર તૈયાર થાય અને જ્યારે આપણે સાંભર બનાવીએ તો સાંભરમાં દાળ, ચોખા કે કોઈ પણ વસ્તુના ઝીણા ઝીણા ચંક્સ ન હોય, તો આ રીતે ચાળી લેવું ખૂબ જ જરૂરી છે. અને અહીંયા જુઓ, થોડુંક આ રીતે થીક મિશ્રણ જે વધ્યું છે તેને મેં મિક્સર જારમાં ફરીથી ઉમેરી લીધું છે અને બાકીનો જે દાળ ચોખાનો મસાલો હતો એ મેં ફરીથી આની અંદર ઉમેરી લીધો છે અને તેને પણ આપણે હવે ગ્રાઇન્ડ કરીશું અને ત્યારબાદ તેને પણ આપણે હવે બાઉલમાં ચાળી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એકદમ પરફેક્ટ સાંભરનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. એક વખત હું તેને આ રીતે મિક્સ કરી લઉં છું. આ સાંભર પ્રીમિક્સને તમે એરટાઈટ ડબ્બાની અંદર ભરી ફ્રીઝ વગર એક મહિના સુધી સ્ટોર કરી શકશો અને ફ્રીઝમાં જો સ્ટોર કરશો તો છથી આઠ મહિના સુધી તે ખરાબ નહીં થાય. તો આ રીતે એક એરટાઈટ ડબ્બામાં આ મિશ્રણને મેં ભરી લીધું છે અને એરટાઈટલી તેનું ઢાંકણ આ રીતે લગાવી તેને હું ફ્રીઝમાં સ્ટોર કરી લઈશ.
તો ફ્રેન્ડ્સ, આ તો સાંભર પ્રીમિક્સ તૈયાર થયું. હવે તેમાંથી સાંભર કઈ રીતે બનાવવાનું એ પણ તમને બતાવી દઉં. તો અહીંયા મેં બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે મૂક્યું છે અને તેની અંદર આ રીતે મેં થોડાક દૂધીના ટુકડા એડ કરી લીધા છે. એક બટેકું એ પણ મેં આ રીતે ઝીણું સમારીને ઉમેર્યું છે અને સરગવો પણ મેં આ રીતે છોલી અને સમારીને આ પાણીમાં ઉમેરી લીધું છે. આ પાણીની અંદર હું થોડુંક મીઠું પણ એડ કરું છું અને ગેસ ઓન કરી આ બધા વેજીટેબલ્સને હવે આપણે બોઇલ કરવાના છે. ઘણા લોકો વેજીટેબલ્સને સ્ટીમ કરતા હોય છે, પણ હું બોઇલ કરીને બનાવવાની છું, એનો પ્રોપર ટેસ્ટ પણ આવશે. અહીંયા એક બાઉલની અંદર મેં અડધો કપ સાંભર પ્રીમિક્સ લઈ લીધું છે અને તેની અંદર આ રીતે પાણી ઉમેરવાનું છે. તો એક કપ પાણી લીધું છે, થોડું થોડું કરીને ઉમેરીશું અને આ રીતે તેને મિક્સ કરીશું. લમ્પ્સ ફ્રી બેટર આ રીતે તૈયાર કરવાનું. આ રીતે થોડું પાણી ઉમેરી મિક્સ કર્યા બાદ બાકીનું પાણી પણ આપણે તેમાં ઉમેરી લઈએ અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો બધું જ પાણી મેં અહીંયા ઉમેરી લીધું. અડધા કપ દાળ પ્રીમિક્સમાં મેં એક કપ પાણી ઉમેરી તેને મિક્સ કર્યું છે અને આ રીતનું એક બેટર તૈયાર કરી લીધું છે. હવે બીજી બાજુ આપણે જે વેજીટેબલ્સને બોઇલ કરવા માટે મૂક્યા હતા એ પણ એકદમ સરસ ચડી ગયા છે, બોઇલ થઈ ગયા છે. અહીંયા જુઓ, એકદમ પરફેક્ટલી તે બોઇલ થઈ ગયા છે. હવે આની અંદર જ આપણે આ દાળનું જે મિશ્રણ છે એ ઉમેરી લેવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખીશું, કન્ટિન્યુઅસલી ચલાવતા જઈશું. આ દાળ થોડીક ઉકળશે એટલે ઘટ થઈ જશે. ધીમે ધીમે તે આ રીતે ઘટ થઈ જતી હોય છે. તો સાંભર એટલે કે આ દાળની કન્સિસ્ટન્સી જો તમારે પતલી કરવી હોય તો જરૂરિયાત પૂરતું તમારે તેની અંદર થોડું ગરમ કરેલું પાણી ઉમેરી લેવાનું અને તેને આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીશું, ઢાંકીને આ દાળને આપણે પાંચ મિનિટ માટે કૂક થવા દઈએ. ત્યાં સુધી અહીંયા વઘારની પણ તૈયારી કરી લઈએ. તો પેનમાં મેં આ રીતે ત્રણ ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. અહીંયા પાંચ ચમચી મેં તેની અંદર હિંગ ઉમેરી છે અને ત્યારબાદ તેની અંદર આ રીતે મેં સૂકા લાલ મરચાં ઉમેર્યા છે. બોરિયા મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે મેં ચાર પાંચ લીધા છે. આખા સૂકા લાલ મરચાં હોય તો તમે બે પણ ઉમેરી શકો છો. વન ફોર્થ કપ મીઠો લીમડો અને એક ડુંગળી આ રીતે સમારેલી ઉમેરી લીધી છે. આ વઘારને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર એક સમારેલું ટામેટું પણ ઉમેરી લેવાનું છે. આ બધું જ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈએ. થોડી વારમાં જ ટામેટું આ રીતે જો ચડી જશે, સોફ્ટ થઈ જશે અને તેને આ રીતે આપણે થોડુંક મેશ પણ કરી લેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જે દાળ છે એ એકદમ સરસ કૂક થઈ ગઈ છે. લગભગ દસ મિનિટ આ દાળને મેં ઉકાળી છે અને દસ મિનિટમાં એકદમ સરસ સાંભર તૈયાર થઈ છે, જેની અંદર આપણે આ વઘાર ઉમેરી લેવાનો છે અને ત્યારબાદ આ વઘારને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ tasty South Indian style instant બની જાય તેવો સાંભર આપણો તૈયાર થઈ ગયો છે. આ સાંભરને તમે ઇડલી, ઢોસા, ઉત્તપમ બધા સાથે સર્વ કરી શકો છો. અહીંયા સાંભરમાં મેં છેલ્લે થોડાક લીલા ધાણા પણ ઉમેર્યા છે. આ સાંભારની અંદર ખટાશ માટે જો તમારે એક્સ્ટ્રા ખટાશની જરૂર હોય તો લીંબુનો રસ આ રીતે ઉપરથી ઉમેરી શકાય છે અથવા એક્સ્ટ્રા આમલીનો પલ્પ આમલી પલાળીને પણ ઉમેરી શકાય છે. આપણે જે આમલી સાંભાર પ્રીમિક્સમાં ઉમેરી હતી તે આપણે નોર્મલ ટેસ્ટ આવે એટલી ખટાશ સાથે જ ઉમેરી હતી. જો વધારે તમને ખટાશ પસંદ હોય તો થોડુંક એક્સ્ટ્રા તમે ઉપરથી ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ઇન્સ્ટન્ટ સાંભર પ્રીમિક્સ સાથે બનેલી સાંભારની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આ બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.